વિદેશી દારૂ ભરેલ કાર એલસીબીએ ઝડપી એલસીબીએ બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી કારમાંથી 1488 જેટલી દારૂની બોટલ સહિત કુલ 4 લાખથી વધુ મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એલસીબીએ કાર ચાલક દશરથ ઠાકોર અને મનુભા વાઘેલા નામના શખ્સોની કરી અટકાયત ડીસા રૂરલ પોલીસે બે સક્ષો સામે ગુનો નોધી વધુ તપાસ હાથ ધરી આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના અબાળા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયા લિટરના ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદી અને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશમાં આપવામાં આવતી હતી ને સારું પરિણામ મળતા અને ખેડૂતોએ ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે રોજનું પંદરસો લિટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જવતું ગૌમૂત્ર બેસ્ટ બનાવી અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા નાની એવી પંદરસો લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવતો યુનિટ સામે ગૌપાલક વધુ વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ભાભર પાસે દેશની સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરીના મોટા પ્લાન્ટનું આજ રોજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમપૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધીશ્વર જગતગુરુ બ્રહ્મઋષિ તુલસારામ મહારાજની ઉપસ્થિતિમાં ગૌમૂત્ર ડેરીને ખુલ્લી મૂકવામાં આવી શ્રીમદ ભાગવત કથા એકસો આઠ કુંડી સહસ્ત્ર મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમનું મહા આયોજન કરવામાં આવ્યું છે આજે અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી શ્રી કથાના મુખ્ય યજમાન પીએન માળીના નિવાસ સ્થાનીથી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી દિશાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળામાં બિરાજમાન શ્રદ્ધે શ્રી ઈશ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહન શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજ મહારાજ તેમજ ચાતુર્વાસી બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સન શ્રી કુશાલ પાર્થિજી મહારાજ અને નાની બાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે 108 કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞો તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું આગના પનુતા પુત્ર ભૌમિતકુમાર કરશનભાઈ ચૌહાણ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરિવતન પરત ફરી રહ્યા ત્યારે જગાણા ગામ આવ્યા ત્યારે ફોજી જવાનનું ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન ગામ ખાતે ભવ્ય ડીજે સાઉન્ડના સથવારે ધામધૂમથી કરવામાં આવ્યું હતું ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો ચૌહાણ ભૌમિત કુમાર કરશનભાઈએ ગામ સહિત સમગ્ર પાલનપુર તાલુકાનું ગૌરવ વધાર્યું છે ને દિલ્હી ખાતે ગુડગાંવ ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવ્યા ત્યારે ગ્રામજનો દ્વારા ફોજીનું ઠેર ઠેર ઉમળકાભેર ફુલહાર અને સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું એમનું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળ ખાતે થયું છે ત્યારે તેમના સ્વાગત અને સત્કાર યાત્રામાં હજારોની મેદની ગામ ખાતે ઉમટી પડી ગઈકાલે રાત્રે પાટણ ઉંજા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યું છે આ ઘટનાની જાણ થતા જ પોલીસ કોલેજમાં દોડી આવી હતી હાલમાં યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મત નિપજ્યું છે જો કે સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે આ ઘટના બાદ વિદ્યાર્થીના વોટ્સએપ ગ્રુપની ચેટ બહાર આવી છે જેમાં વિસ્તાર વાઇઝ વિદ્યાર્થીઓને બોલાવી રેગિંગ કર્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે પોલીસે હાલ અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં રોડ રસ્તાઓની કનેક્ટિવિટીને લઈ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા રૂપિયા ઓગણત્રીસો પંચાણું કરોડ મંજૂર કર્યા છે જે અંતર્ગત એકવીસ રસ્તાઓની બસો ત્રણ એકતાળીસ કિલોમીટર લંબાઈને લેન કરવા રૂપિયા સોળસો કરોડ તો પંદર માર્ગોની બસો એકવીસ પોઈન્ટ કિલોમીટર લંબાઈને દસ મીટર પહોળા કરવા રૂપિયા પાંચસો પોઈન્ટ સોળ કરોડ ફાળવ્યા છે પચીસ રસ્તાઓની ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નીવી નેવ્યાસી કિલોમીટર લંબાઈને સાત મીટર પહોળા કરવા રૂપિયા સાતસો અડસઠ પોઈન્ટ બતેર કરોડ ફાળવ્યા છે સમગ્ર રાજ્યમાં કુલ એકસઠ રસ્તાઓની આઠસો તેર પોઈન્ટ પંચોતેર કિલોમીટર લંબાઈને સાત મીટર દસ મીટર અને ફોર લેન પહોળા કરવાના કામો માટે સમગ્રતાએ રૂપિયા ઓગણત્રીસો પંચાણું પોઈન્ટ બત્રીસ કરોડ ફાળવવામાં આવશે હવામાન વિભાગ દ્વારા નવેમ્બરના પ્રથમ સપ્તાહ બાદ ઠંડીની શરૂઆત થવાની આગાહી કરી હતી જોકે રાજ્યભરમાં દિવસે ને દિવસે લધુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાથી ધીમે ધીમે ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે ત્યારે હજુ આગામી પાંચ દિવસમાં લધુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો ચમકારો વર્તાઈ આવશે હાલ ગુજરાત પર આવતા પવનોની દિશા ઉત્તર પૂર્વ હોવાથી ગુજરાતીઓને હાડ થીજવતી ઠંડીનો અનુભવ થશે બનાસકાંઠામાં ટેકાના ભાવે ખરીદીમાં લાલિયાવાડીની ઘટના સામે આવી છે ભારતીય કિસાન સંઘના ટેકાના ભાવે ખરીદીમાં આક્ષેપ લાગ્યા છે આપને જણાવી દઈએ ભારતીય કિસાન સંઘે સોમવાર સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે તેમજ ટેકાના ભાવે મગફળી ખરીદી ઝડપી બનાવવા માંગ કરી છે

બે દિવસથી ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે ગઈકાલે દાંતા બજાર વિસ્તારમાં ત્રણ દુકાનોના તાળા તૂટ્યા હતા ત્યારે આજે સવારે ફરીથી દાંતાથી ખેરુજ રોડ પર આવેલા એક પાર્લરમાં ચોરી થઈ છે દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓથી દાંતા પોલીસ સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે સોમવારે દાંતા નજીકના રતનપુર ગામે કરેડાની દુકાનમાં ચોરોએ હાથ હજમાવ્યો હતો ત્યારબાદ દાંતા પોલીસ એક્શનમાં આવી હતી અને ચાર દિવસ બાદ દાંતા પોલીસે રાજસ્થાનના ગામથી ચોરને પકડી અને ચોરીનો ભેદ ઉકેલ્યો હતો